દ્વારકાના અરબી સમુદ્રમાં ભારે કરંટ જોવા મળ્યો છે. માછીમારો જીવના જોખમે માછીમારી કરતા જોવા મળી રહ્યા છે. દરિયાના મોજા ઉછળતા જોવા મળ્યા છે, ત્યારે તંત્રએ માછીમારી ન કરવા માટેનો પરિપત્ર પણ જાહેર કર્યો છે અને આ પરિપત્ર હોવા છતાં માછીમારો માછીમારી કરતા જોવા મળી રહ્યા છે. દ્વારકાના અરબી સમુદ્રની અંદર અત્યારે જે પ્રમાણે ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે, જે વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે, દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે અને આ તમામની વચ્ચે, આ જોખમની વચ્ચે પણ માછીમારો માછીમારી કરતા જોવા મળી રહ્યા છે. જ્યારે કે તંત્ર દ્વારા પરિપત્ર પણ જાહેર કરી દેવામાં આવ્યો છે, માછીમારી ન કરવા માટે થઈને સૂચન પણ કરવામાં આવ્યું છે, દરિયો ન ખેડવા માટે સૂચન કરવામાં આવ્યું છે. તેમ છતાં પણ તંત્રની સૂચનાને અવગણીને માછીમારો અત્યારે માછીમારી કરતા જોવા મળી રહ્યા છે. દરિયાની અંદર માછીમારી કરતા આ માછીમારોના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભારે કરંટ સાથે દરિયાઓ જે છે, દ્વારકાનો દરિયો તોફાની બન્યો છે અને તેની વચ્ચે માછીમારો માછીમારી કરતા જોવા મળી રહ્યા છે.